નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ the farmer લાઈફમાં આપ બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આ પાછળ તમે જોઈ શકો છો નેપિયર ઘાસ, પ્રોટીનનો ખજાનો મિત્રો, અને પ્રોટીનથી ભરપૂર પશુપાલન મિત્રો, પશુપાલકો માટે આ બેસ્ટ ઘાસ છે. જોઈ શકો છો, ગાય, ભેંસ, તમામ દૂધાળા તેમજ બધા પશુઓ માટે આ બેસ્ટ નેપિયર ઘાસ આપ જોઈ શકો છો. મિત્રો, આ ઘાસ આશરે આઠથી નવ ફૂટ ઊંચાઈનું થાય છે. ખૂબ જ ભરપૂર છે પ્રોટીનથી. દૂધ પણ પશુઓ વધારે આપે છે આનાથી. એક જ પૂરો તમે નાખો એટલે ગાય કે ભેંસ આનાથી સંપૂર્ણપણે ધરાઈ જાય છે. વાટી લ્યો એટલે આમાં વાટ આવ્યા જ કરે છે. વાટીને તમે પાણી પાઈ દો એટલે આમાં વાટ એકદમ ચાલુ રહેશે. જોઈ શકો છો તમે. જો મિત્રો, બેસ્ટ છે આ નેપિયર ઘાસ. મિત્રો, નેપિયર ઘાસ કઈ રીતે વાવવું, ક્યાંથી મળી રહેશે તે તમામ માહિતી માટે આપણો નંબર ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. આ નેપિયર ઘાસ વાવવા માટેની કઈ રીતે પ્રોસેસ છે તેનું સંપૂર્ણ માહિતી આપણી ચેનલ the farmer લાઈફમાં તમને મળી રહેશે. અને મિત્રો, પહેલાં તો અમારી ચેનલને જેણે સબસ્ક્રાઈબ નથી કર્યું તે મિત્રો પહેલાં તો સબસ્ક્રાઈબ કરી લ્યો. જો મિત્રો, આ નેપિયર ઘાસ છે. આ આઠથી નવ ફૂટ ઊંચું છે. પ્રોટીન આમાં બહુ જ ભરપૂર પ્રમાણમાં હોય છે. પશુ માટે બહુ બેસ્ટ સારો છે આ અને બેસ્ટ છે. જો મિત્રો, આપણે ઘાસની વચ્ચે આવી ગયા છીએ. જો તમને બતાવું છું મિત્રો, એક દોઢ ફૂટના પ્રમાણમાં આને કાતરીથી વાવવાનું હોય છે. આ બધી જ તમને માહિતી ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. ત્યાં અમારો નંબર પણ નાખેલો છે, એમાં તમે કોન્ટેક કરી શકશો. કઈ રીતે વાવવું, આનું બિયારણ ક્યાં મળી રહેશે તે તમામ સંપૂર્ણ માહિતી આમાં મળી રહેશે આપને.
જો મિત્રો, જોઈ શકો છો અત્યારે ઘાસ કેટલી ઊંચાઈથી થઈ ગયું છે. અમે તો રોજ અમારા ગાયોને ભેંસોને ખવડાવીએ જ છીએ અને દૂધની ક્ષમતામાં પણ વધારો કરી દેશે. ખૂબ ઓછા ઘાસથી ઝડપથી ઢોર ધરાઈ જાય છે. અને આમાં ભરપૂર પ્રમાણમાં પ્રોટીન મળી રહી છે પશુઓને. અને આનો તમે વાઢી લ્યો એટલે પાંચથી સાત દિવસમાં પાછો વાટ આવી જાય છે. અને શિયાળો, ચોમાસું, ઉનાળો ત્રણેય ત્રણેય સિઝનમાં થતું રહેશે. એકવાર વાવી દ્યો અને પાણી પીવડાવ્યા કરો એટલે કમ્પ્લીટ આ વાઢાને આવ્યા કરે છે. જુઓ મિત્રો, આ નેપિયર ઘાસની અંદર આપણે ઘૂસી ચૂક્યા છીએ અને અંદરથી જ આપણે જો આ તમને બતાવી રહ્યા છીએ. જુઓ મિત્રો, જોઈ શકો છો તમે. આ બહુ જ સારી રીતે પશુઓ માટે બેસ્ટ આહાર, પોષણક્ષમ અને પ્રોટીનથી ભરપૂર એવું નેપિયર ઘાસની તમામ સંપૂર્ણ માહિતી અમારી ચેનલમાં તમને મળી રહેશે. તે માટે તમે અમારો જરૂરથી સંપર્ક કરજો મિત્રો. અને ખેડૂતલક્ષી આવા જ અમારા માહિતીવાળા અને ડિટેલવાળા વીડિયો અને ખેડૂતલક્ષી વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ the farmer લાઈફને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, લાઈક કરજો અને જરૂરથી મિત્રો શેર કરજો. ખૂબ ખૂબ આભાર.